ઉત્તર ભારતમાં ઠંડીનો સિતમ શરૂ થઈ ગયો છે. બુધવારે પાટનગર દિલ્હીનું તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તો દિલ્હી એનસીઆરમાં શીતલહેરની સાથોસાથ ગાઢ ધુમ્મસે પણ મુસીબતમાં વધારો કર્યો છે. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર દિલ્હી એનસીઆરમાં બુધવારે લઘુત્તમ 7 ડિગ્રી અને મહત્તમ 25 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અરુણાચલ પ્રદેશ, મેઘાલય અને આસામમાં ઘણા જિલ્લાઓમાં વરસાદનું આગમન હતું. પૂર્વોત્તર રાજ્યોમાં બુધવારે કડકડતી ઠંડી સાથે ગાઢ ધુમ્મસ છવાયેલું રહ્યું હતું. અન્ય રાજ્યોની વાત કરીએ તો યુપીના લખનૌમાં 11 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હતું, જ્યારે બિહારના પટણામાં પણ 11 ડિગ્રી નોંધાયું હતું. આ બધાની વચ્ચે શ્રીનગરમાં મંગળવારની રાતે આ સિઝનની સૌથી ઠંડી રાત નોંધાઈ હતી. શ્રીનગરમાં મંગળવારની રાત્રે શૂન્યથી 5.3 ડિગ્રી સેલ્સિયસ નીચું તાપમાન નોંધાયું હતું. દક્ષિણ કાશ્મીરના પહેલગામમાં લઘુત્તમ તાપમાન -1.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. દરમિયાન ગુલમર્ગના રિસો ટાઉનમાં બુધવારે તાપમાન -3.5 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે કાંજીગુંડમાં તાપમાન -2.6 ડિગ્રી તથા કોકેરનાગ તથા કુપવાડામાં તાપમાન -2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર આ ક્ષેત્રમાં ચિલ્લાએ કલ્લાની શરૂઆતના કેટલાય દિવસ અગાઉ 16 ડિસેમ્બર સુધી વાતાવરણ કોરું રહેવાની સંભાવના છે. જો કે વાદળો છવાયેલા રહેશે. 40 દિવસની સૌથી ઠંડી સિઝન દરમિયાન કાશ્મીર ખીણનું તાપમાન પોતાના સૌથી નીચા સ્તર સુધી ગગડી જાય છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.